એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના વીસ આઠ બે હજાર ચોવીસના રોજ એક સગીરાને ધારાગઢ દરવાજા વિસ્તારથી અજાણા ઇચમો અપહરણના બાને લઈ ગયેલા અને આ બાબતે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અપહરણનો અજાણા શખ્સોવિદ ગુનો દાખલ કરવામાં આવેલો જે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો સાડત્રીસ બે મુજબ ગુનો દાખલ થયેલું પોલીસ દ્વારા આ જે સગીરા છે તેને કોણ લઈ ગયેલું અને ક્યાં છે તે બાબતે અલગ અલગ ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના આધારે તપાસ શરૂ થઈ તો આ આ સમય દરમિયાન છે પોલીસને જે બાતમી મળેલી કે આ સગીરા હાલ રાજકોટ છે અને આ પ્રકારની પ્રવૃત્તિઓમાં ઝંડોવી દેવામાં આવેલ છે જેના આધારે એ ડિવિઝન પોલીસ દ્વારા તપાસ કરતા આ જે સગીરા છે તેને પૂછપરછ કરતા તેની સાથે કુલ હાલ જે છે દસ આરોપીઓએ છે દુષ્કૃત્ય કરેલું છે આ ઉપરાંત અન્ય ચાર અજાણા ઇસ્મો છે જેનું નામ આ સગીરાને ખબર નથી તો આ બાબતે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સગીરા ઉપર દુષ્કર્મ આચરેલું જે અંતર્ગત ભારતીય ન્યાય સંહિતાની કલમ ચોસઠ બાસઠ આ ઉપરાંત પોક્સો અલગ અલગ કલમ મુજબ છે કલમનો ગુનાનો ઉમેરો કરવામાં આવેલો છે સાથે સાથે જે ભોગ બનનારે જે નામ આપેલા અને જે હકીકત જણાવેલી તે મુજબ સૌપ્રથમ પ્રથમ સાથે તેનો સંપર્ક થયેલો અને અરબાસ તેને છે તેની સાથે અહીંયા જૂનાગઢમાં શેર સંબંધ બાંધેલો ત્યારબાદ છે રાજકોટની અલગ અલગ હોટલમાં

દસ આરોપીઓના નામ ખુલવા પામેલા છે જેમાં રેહાન સિંધી અયાન મુલતાની આકાશ સત્યમ સત્યમનો મિત્ર અંશુ તો આમ કુલ દસ નામ ખુલેલા છે અને સગીરાના જણાવ્યા મુજબ અન્ય હજુ ચાર થી પાંચ શખ્સો તેની સાથે આચરેલું છે તો આ બાબતે એ ડિવિઝનની પોલીસ દ્વારા વિગતવાર આ ગુનાની તપાસ શરૂ છે આરોપીઓ પૈકી ત્રણ જુનાગઢના છે બાકીના છે એ રાજકોટના છે અને જે ફરિયાદી હકીકત ભોગ બનનારી હકીકત જણાવી છે તે મુજબ છે રાજકોટની અલગ અલગ હોટલોમાં અલગ અલગ તારીખને અલગ સમયે છે એ આ જે આરોપીઓ અને તેમના દ્વારા બોલાવાલા ગ્રાહકો દ્વારા આ પ્રકારનું દુષ્કૃત્ય આચરેલું છે તો આગળની દિશામાં પોલીસની તપાસ કે આ સિવાય એમને કેટલા શખ્સો સંડોવાયેલા છે અને હોટલના સીસીટીવી ફૂટેજથી લઈ અને તમામ પ્રકારના અન્ય પુરાવો ટેકનિકલ પુરાવાઓ મેળવી અને આ જે સગીરા સાથે દુષ્કર્મ અને પોક્સો એકની કલમ મુજબ છે કડકમાં કડક સજા થાય વધુમાં આ ગુનાના કામે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે જેમાં આરોપી નંબર એક રિહાન ઉર્ફે રેહાન અને કિરણ બિસ્ટ આ બે આરોપીઓને ધરપકડ કરી નામદાર કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરતા નામદાર કોર્ટ દ્વારા ચાર દિવસના રિમાન્ડ આપવામાં આવેલા છે અને આગળની તપાસ જે ડિવિઝન પીઆઈના કરી રહેલ છે

એવી હકીકત હાલ જણાવે છે રેહાનના જે સ્ટેટમેન્ટ છે તે મુજબ આ રેહાન ને આગા વીસ દિવસ પહેલા પણ આ સગીરા નો ફોન આવેલો અને તેને રાજકોટ જવું હોય પૈસાની જરૂર હોય તો આ બાબતે રેહાન પણ છેલ્લા ત્રણ ચાર મહિનાથી આ સગીરા સાથે કોન્ટેક્ટમાં હોવાની હકીકત જણાવે છે હાલ સગીરાને તેના પરિવાર સાથે જવું ના હોય તો તેમને શિશુ મંગલ મોકલવામાં આવે છે સગીરાનો પરિવાર છે તે છૂટક મજૂરી કામ કરે છે અને સાધારણ આર્થિક સ્થિતિ ધરાવે છે